જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર ઉપર જે હુમલો થયો, અપહરણની ઘટના જે બની ગણેશ ગોંડલ દ્વારા, એને લઈ અને આગામી દિવસોની અંદર
જૂનાગઢના અનુસૂચિત જાતિના યુવાનનું અપહરણ કરી નિવસ્ત્ર કરીને મોબાઈલમાં વિડીયો ઉતારી મારી નાખવાની કોશિશ કરવાનો મામલો સમગ્ર રાજ્યમાં ચકચારી બન્યો છે, ત્યારે આ ઘટનામાં ન્યાયની માંગ સાથે દલિત સમાજ છેલ્લા 40 દિવસથી પ્રયાસો કરી રહેલા છે, છતાં આજ દિન સુધી તેમને સંતોષકારક ન્યાય નથી મળતો. આજે વિસાવદરના મોટી મોણપરી ગામમાં યોજાયેલ અનુસૂચિત જાતિ સમાજના સંમેલનમાં સરકારને 40 દિવસનું અલ્ટિમેટમ આપીને તેમની માંગણી પૂરી કરવા, અન્યથા રેલી યોજીને ગાંધીનગર કૂચ કરવાની ચીમકી આપવામાં આવેલી છે. જૂનાગઢના અનુસૂચિત જાતિના પ્રમુખ રાજુભાઈ સોલંકીએ આ તકે કહેલું છે કે તેમની લડાઈ તેમના દીકરા પૂરતી નથી, પરંતુ અનુસૂચિત જાતિ સમાજના દરેક દીકરા માટેની છે. સંજય સોલંકીના કેસમાં ગણેશ જાડેજા અને તેના સાગરીતો સામે ગુજસીટોક દાખલ કરવામાં આવે, કેસમાં 120 બીની કલમ દાખલ કરીને જયરાજસિંહ જાડેજાની અટકાયત કરવામાં આવે, ધારાસભ્ય ગીતાબાનું રાજીનામું લેવામાં આવે, તેમજ આ કેસમાં સરકાર સ્પેશિયલ પીપીની નિમણૂક કરીને કેસને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે તેવી માંગણીઓ કરવામાં આવેલી છે. જો તેમની માંગણી સંતોષવામાં આવશે નહીં તો તારીખ 30ના રોજ તેમનો સોલંકી પરિવારના 150 સભ્યો જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે ઇસ્લામ ધર્મ અંગીકાર કરશે. આ સંમેલનના પૂર્વે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રપૌત્ર ભીમરાવ યશવંતરાય આંબેડકર આજે બપોરે જૂનાગઢ આવી પહોંચેલા હતા. અહીં તેઓએ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં કાળવા ચોક ખાતે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને હાર તોરા કરેલા હતા. બાદમાં બપોરે 3 કલાકે જૂનાગઢ મધુરમ ખાતે આવેલ આંબેડકર હોલ ખાતે તેમનું સન્માન કરવામાં આવેલું હતું. ત્યારબાદ ત્યાંથી રેલીનું મોટી મોણપરી જવા પ્રસ્થાન થયેલું હતું. રેલી મેંદરડા થઈને વિસાવદરથી મોટી મોણપરી પહોંચેલી હતી. ત્યાં સાંજે 7:30 કલાકે સભા સ્થળે રેલી પહોંચી હતી. મોટી મોણપરી મુકામે સમાજના દરેક આગેવાનો, કાર્યકરો, ભીમસેનાના યુવાનો, ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવેલું હતું અને બાદમાં દરેક આગેવાનોએ એક પછી એક સમાજને સંબોધન કરીને અનુસૂચિત જાતિ સમાજ ઉપર થતા અત્યાચારો અંગેની વાત કરી હતી.
સામાજિક કાર્યકર, જુનાગઢ. આજરોજ વિસાવદર તાલુકાના મોટી મોણપરી ગામે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાનું અનાવરણનો કાર્યક્રમ રાખેલો છે. જે કાર્યક્રમની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રપૌત્ર એટલે કે ભીમરાવ સાહેબ આંબેડકર પધારવાના છે અને એના હાથે અનાવરણનો કાર્યક્રમ રાખેલો છે. સાથે સાથે એક જાહેર સભા પણ રાખેલી છે. જાહેર સભાનો મુખ્ય ઉદ્દેશ જે જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર ઉપર જે હુમલો થયો, અપહરણની ઘટના જે બની ગણેશ ગોંડલ દ્વારા, એને લઈ અને આગામી દિવસોની અંદર ગાંધીનગર ખાતે 2 લાખ જેટલા બાઇકની રેલી અને મુખ્યમંત્રી બંગલાનો જે ઘેરાવનો કાર્યક્રમ આપેલો છે એની જાહેરાત અને તારીખની જાહેરાત આજરોજ અમે કરવાના છીએ.